સ્ક્રેપના વેપારી પાસેથી માલ આપવાનું કઈ કરોડ રૂપિયા પડાવી લઈ માલ કે રૂપિયા પરત ન કરી ઠગાયા ચોરના ઠગમાંથી એકને ઇકો સેલની ટીમે ઝડપી પાડ્યો સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકો સેલની ટીમે સ્ક્રેપ વેપારી સુજીત ગુપ્તા પાસેથી સ્ક્રેપનો માલ આપવાની વાતો કરી ઠગો નીલમની વિશ્વનાથ શ્રીવાસ્તવ અરૂણ મખનલાલ અગ્રવાલ અને સંદીપ લક્ષ્મણ શિરોડકરને બે કરોડ ઓગણીસ લાખ ચુમ્માલીસ હજારથી વધુ ઓનલાઈન પડાવી લઈ ઠગાયા છે માલ કે રૂપિયા પરત ન આપી છેતરપિંડી કરતા વેપારી સુજીત ગુપ્તાએ ક્રાઈમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા ક્રાઈમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે આરોપીઓમાંથી એક અરુણ મખનલાલ અગ્રવાલને મુંબઈથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યો શહેર એ કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વેપારી મિત્રો પોતાનો ધંધો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે એમાંના એક વેપારી સુજીત કુમાર ગુપ્તા કે જે પોતે સ્કેપનો વ્યવસાય કરતા હતા તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી અરુણ અરુણ મખનલાલ અને સંદીપ એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્કેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે એવો વિશ્વાસ ફરિયાદીને હાથે અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માત રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાહીઠ લાખનો પોતે સ્ટેપનો માલ આપેલો બાકીના એકત્રીસ લાખ રૂપિયા બાકી હતા એ દરમિયાન ફરી વખત તેમણે વિશ્વાસમાં એ લીધા કે બાકીના તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જે રકમ આપો અમે તમને વધારે સ્ટેપનો માલ સસ્તા ભાવે અપાવી અને ત્યારબાદ આ રકમ મળી દઈ અને ફરિયાદી સાથે વિશ્વાસ ઘાત કરે જેનું સંધાને ફરિયાદ નોંધ્યા બાદ

भविष्य में जो विरुद्ध में अन्य कोई जगह भारत के गुजरात में कोईप गुना अमरी जाण में आशे तो ये अनुसंधान ने विशेष विरुद्ध में कायदेसर कार्यवाही कर ब्यूरो रिपोर्ट असनिंग न्यूज सूरत अमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोड़ायला रहो एस9 न्यूज़